આ દ્રશ્યો બતાવ્યા પછી પણ જો તમને એવું લાગતું હોય કે આ ભ્રષ્ટાચાર નથી, આ જો આ હાથ નાખું છું, આ આ રોડ કહેવાય, આ રોડ કહેવાય, મને કહો. આ રોડ અહીંયાથી નથી, આખો છાપરા રોડ બનાવેલો છે, લગભગ છાપરા ગામથી ત્યાં સુધીનો. ચાલ આજે તો અંદર ઉતરી જઈએ. આજે ભૂવામાં આપણે ઉતરી ગયા. હા ભાઈ, સાંધા, આ રસ્તો બી તૂટેલો. આ મટીરિયલ આવું હોય, આ જો ને હાથથી તૂટી ગયું બે આંગળીથી, પછી ભૂવા ના પડે તો શું પડે? કંપોલો પડે. આ આટલો મોટો ભૂવો છે. હા, આ મટીરિયલ હાથથી નીકળી જાય છે. આ જો, આ એક હાથથી હું બધું મટીરિયલ તોડું છું. આ રોડ લાઈનમાં આ આખી તિરાડ પડે છે, એટલે કદાચ ભવિષ્યમાં આ આખું બેસી જાય ને તો એની નવાઈ નથી. આખું બેસી જાય તો આ નવાઈ નથી. આ લાઈન આવી જે ગટરની ચેમ્બરો હોય, જે ઢાંકણાઓ હોય, એ ઢાંકણાઓમાં બ્લોક પેવરિંગ કરીને આખું બ્લોક કરીને શું સાબિત કરવા માંગે છે અને આ એન્જિનિયરિંગ કઈ પદ્ધતિનું છે? આ ખાલી આટલે નથી, આખી જે કુંડી હતી એ ઢાંકણા ઉપર આજુબાજુ બ્લોક નાખીને એને પેક કરી દીધી. એટલે પાછી જો કંઈ અંદર પ્રોબ્લેમ આવે, કોઈ મિસ્ટેક થાય તો શું આખું એને ખોદી નાખવાનો છે રોડને, આ કુંડીને આ બ્લોક કાઢવાના છે? આ સિસ્ટમ ક્યાંથી લાવ્યા અને કોની આજ્ઞાથી આ બધું થાય? અને આ બહુ સિરિયસ છે, આ બુદ્ધિનું પ્રદર્શન છે. નવસારીનું નામ બદનામ થાય આવી કે આવી ટેકનોલોજી કોણ લાવે? આ આ બ્લોક આવી રીતના ફિટ કરીને શું ફાયદો છે? કઈ પદ્ધતિના કઈ પદ્ધતિ આ વાપરેલી છે? નમસ્કાર અને આભાર. ગયા વર્ષે ચોમાસા પહેલા એક વિડીયો મેં આપ સૌને બતાવ્યો હતો કે નગરપાલિકા રોડ બનાવવા માટે કેવું મટીરિયલ વાપરે છે. આ સ્ક્રીન ઉપર ચાલે છે વિડીયો, લાખો લોકોએ આ વિડીયો જોઈ લીધો અને તે પછી ઘણી બધી ફટકાર, દાંત આવું બધું નગરપાલિકાની બોડીને પડેલી. આપણે એવું આશા રાખીએ કે નગરપાલિકાને ભૂલ સમજાય તો પછી ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરીને સારી વસ્તુ બનવી જોઈએ. હું છાપરા રોડ ઉપર છું. આ છાપરા રોડનું ડિમોલેશન કરીને નવો રોડ બનેલો છે, બરાબર? આ રોડ જોઈ શકો. અને મહા મહેનતે આ બનાવડાવવો પડેલો છે, કારણ કે એટલી આળસથી આ કોન્ટ્રાક્ટરે ભંગાર કામ ડ્રેનેજનું અહીંયા કર્યું છે. પાણી કેવું ભરાશે છાપરા રોડ પર તે એના પરથી આપણને ખ્યાલ આવશે. પરંતુ રોડની વાત કરીએ, આ રોડ જો વચ્ચે લગભગ ડિવાઈડર માટે જગ્યા ખાલી રાખેલી છે, પરંતુ અત્યારે એક્સિડન્ટ ઝોન સમાન છે. અને જે વચ્ચે ડ્રેનેજના જે ઢાંકણા આવે એ ઢાંકણાની પરિસ્થિતિ છે ને તે પણ હું તમને આગળ બતાવું, પણ એ પહેલાં આંખના ચશ્મા અધિકારીઓ ખાસ કરીને સાફ કરી લેજો અને જોજો કે તમારા કોન્ટ્રાક્ટરો કેવી વેઠ ઉતારે. અને એ કોન્ટ્રાક્ટરો વેઠ એટલા માટે ઉતારે છે કારણ કે તમે લોકો ઉતારવા દો છો ને બિલ પાસ કરો છો એમના. આ મટીરિયલ છે, આ રોડ બનીને લગભગ બે દિવસ થયા છે, બરાબર?
બે ચાર દિવસ ઉપર થઈ ગયા કદાચ. આ મટીરિયલ, આ મટીરિયલ એનું, બરાબર? આ તૂટે છે હાથથી, આંગળીથી નીકળે છે, બરાબર? આખું, બરાબર? હવે કોઈને એવું લાગતું હોય કે ભાઈ સાઈડ પરથી ખેંચે છે, તો આ રોડ પરનું બતાવી દઉં. અહીંયા આ રોડ બનીને કેટલો ટાઈમ થયો છે ખબર નહીં. આ રોડ, આ રોડ, બરાબર? આ રોડ છે. અને આ જોઈ લો, અહીંયા અહીંયા બતાવો, અહીંયા આ સરફેસ પર તમને ડામર દેખાતું હોય તો, બરાબર? આ જે નુકસાની છે ને આટલી, તેના પૈસા નાગરિકોના ટેક્સના જ છે ને આખા રોડના પણ. અને નગરપાલિકા જો બહાનું એવું કાઢતું હોય કે અમારી પ્રોપર્ટીને એ કરી તો આ આટલો દંડ હું ભરી દેવા, પણ આ આ શું આ રોડ કહેવાય? આ આ રોડ કહેવાય? આ ડામર છે અંદર, આવો ડામર હાથથી નીકળી જાય તો આટલા મોટા વાહનો કેવી રીતના સાચવશે? આ રોડ કહેવાય? આ રોડ કહેવાય? કયા હિસાબનો રોડ છે હે ભાઈ? અને આ દ્રશ્યો બતાવ્યા પછી પણ જો તમને એવું લાગતું હોય કે આ ભ્રષ્ટાચાર નથી, આ જો આ આ હાથ નાખું છું હો મેં, આ હાથ નાખું છું, આ આ હાથ નાખું છું, આ આ આ આ રોડ કહેવાય? આ રોડ કહેવાય? મને કહો, આ રોડ છે? આ જો, આ રોડ કહેવાય? અહીંયા અહીંયા ડામર દેખાય છે? આ રોડ કહેવાય? આ રોડ કહેવાય?
ના.
આ ક્વોલિટી કેવી છે?
એકદમ ખરાબ.
આ કેટલા દિવસ પહેલા બન્યો હશે તમે જાઓ છો એટલે?
દોઢેક મહિના પહેલાં બન્યો હશે.
એટલે આ રોડ તો અત્યારે બન્યો લગભગ દસેક દિવસ થયા.
હમ.
આ રોડ સારો છે? તમે આ જોઈને કહો.
ના.
એટલે આ નાગરિકો કહે છે આ આખું આ ઉખડી જાય છે. આ આ કડવી વાસ્તવિકતા છે. અને આવા કોન્ટ્રાક્ટરને જો એન્જિનિયરો કાર્યવાહી કરીને સસ્પેન્ડ નથી કરાવતા ને તો દાળ ક્યાં કાઢી છે તે સમજી જજો હવે, બરાબર? હવે આ તો રોડ બતાવ્યો, અને આ રોડ અહીંયાથી નથી, આખો છાપરા રોડ બનાવેલો છે લગભગ છાપરા ગામથી ત્યાં સુધીનો, બરાબર? આ આ પરિસ્થિતિ છે. આ જો ને, આ આખો હાથ નાખે એટલે આ ઉખડી જાય, આ આ ઉખડી જાય છે. આને કઈ રીતના રોડ સમજવો હે ભાઈ? કઈ રીતના રોડ સમજવો મને કેવું? સીધું કરી દે જરાક, બરાબર? અને બીજું કે વચ્ચે ડિવાઈડર સારું જો જગ્યા રાખી છે તો આમાં તો રાતના કેટલા એક્સિડન્ટ થશે? સ્ટ્રીટ લાઇટો કંઈ દેખાતી નથી, બરાબર છે? કોઈ સ્ટ્રીટ લાઇટો દેખાતી નથી. આ આ મારા હાથ જો, આમાં ડામર ચોંટેલો નથી. કયા રીતના રોડ છે આ? રોડ જે આવે રોડ, એ રોડ હાથથી તૂટી શકે ખરો?
ના.
ચાલો અહીંયા આવો, મારી સાથે આવો, અમે તમને નવસારીની અજાયબી બતાવીએ. આવો ભાઈ, તમે બી આવો, તમે બી આવો.
આ રોડ છે ને, આ રોડ આ અહીંયાથી ઉચકો, ઉચકો, તમારા હાથથી ઉચકો, ઉચકો, ઉચકાઈ ગયો આખો લેયર.
ઉચકાઈ જતો છે.
આ રોડ હાથથી તૂટે?
એમ તો હાથથી નહીં તૂટવો જોઈએ.
આ કામ ક્વોલિટીનું લાગે?
ના, ક્વોલિટીનું કામ તો નથી લાગતું.
હા,
નીચે જે લેયર છે ને.
ડામર ચોટેલું છે. આ અહીંયા ડામર છે,
ના, નથી, ડામર નથી લેખાતો.
આ ઉખડી જાય ને આખો રોડ
ઉખડી જાય, ઉખડી જાય. આ તો વધારે વરસાદ પડે તો એકદમ ધોવાઈ જશે રસ્તો.
ધોવાઈ જશે સો ટકા. આ આ કામ સારું કહેવાય શહેરનું?
સો એ સો
નહીં કહેવાય.
આમાં એક્સિડન્ટ થઈ શકે?
થઈ શકે, અકસ્માતનો ભોગ બની શકે, કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થઈ શકે.
સો ટકા.
બીજું, તમે ગાડી ચલાવીને આવ્યા ને તમે બંને જણા, આ વચ્ચે જે બધી જગ્યા છે, આ ગરનાળાઓ એટલે કુંડીઓને ખાડા છે, બીક લાગે.
અરે બ્રેક બ્રેક મારે તો બીક લાગે.
સાચી વાત છે.
ચાલી ત્રીસની સ્પીડે બ્રેક મારે તો બીક લાગે.
લાખો કરોડોનો ખર્ચો કરીને આ રોડ અત્યારે બનેલો છે અને આ રોડ બનીને દસ દિવસ બી નથી થયા.
બરાબર છે. બરાબર.
ભ્રષ્ટાચાર થયો છે,
થઈ શકે.
દેખીતું છે. બસ આવો કાકા, તમે કેટલા વર્ષના થયા? આ આ બાજુ આ બાજુ આ બાજુ આવી જાઓ. કેટલા વર્ષ?
અડસઠ વર્ષ.
અડસઠ વર્ષમાં તમે બહુ બધી જગ્યાએ ફર્યા હશે ગાડી લઈને.
હા,
રોડ જે આવે તે હાથથી તૂટે?
નહીં,
અહીંયા આવો, અહીંયા આવો, આ આમ કરીને ઉચકો, આ ઉચકો, ઉચકો, ઉચકો.
હા હા હા,
છે ડામર નીચે. આ રોડ સારો કહેવાય?
કાંકરેજ છે, કાંકરેજ, કાંકરેજ છે.
આ રોડ સારો કહેવાય? બકવાસ.
પણ એ આ લોકો તો હાથા જ માર્યા કરે, અત્યારે હાથા પણ મારે છે હજુ હજુ. એટલે આ લોકો જેથી,
પણ આ તો આખો રોડ છે ને, આ તો હાંધો નથી ને.
હા, એટલે એ લોકો એમ કહે છે કે અમે રોડ જે બનાવીએ છીએ અત્યારે તો તમને ખાલી ટાઈમ પરવારી બનાવી દઈએ છીએ એમ.
હા હા, પણ ટેમ્પરવારી બી આવું હોય?
મેં કેમ ટાઈમ પરવારી એટલે? એટલે એ ખૂબ બરાબર છે, તમારું કહેવામાં ખોટું નથી.
સાચી વાત છે ને. ચાલો આગળ આપણે બતાવીએ, હવે કુંડા બતાવીએ, બરાબર. અને આના લીધે એક્સિડન્ટો થાય છે. આ વચ્ચે જે ડિવાઈડર માટે જે જગ્યા રાખેલી છે ને, એના લીધે એક્સિડન્ટો થાય છે રાત્રે, કારણ કે કોઈને રાતના ના ધ્યાન આવે. રોડની ક્વોલિટી તમને બતાવી મટીરિયલની, અને કોન્ટ્રાક્ટરે જે કોન્ટ્રાક્ટરે જમાલપુરમાં કામ કર્યું છે તેણે જ અહીંયા ડ્રેનેજનું કામ કરેલું છે. એ કામ કરે ને પછી પુરાણ નહીં થાય ને તો શું થાય તે બતાવો. આ જો, આ ભૂવો, બરાબર, આ ભૂવાની અંદર નાખેલું મટીરિયલ, આ મટીરિયલ હાથથી નીકળી જાય છે. આ જો, આ એક હાથથી હું બધું મટીરિયલ તોડું છું. તો વિચાર કરો, આ ભૂવામાં, આ ભૂવા બનાવવા જે રોડ વાપર્યો એ કયું મટીરિયલ વાપર્યું હશે? આ જો, આ હાથથી આ મટીરિયલ મેં કાઢી નાખ્યું બધું, બરાબર છે. આ હાથથી નીકળે છે.
આ આટલો મોટો ભૂવો છે, હા, અને એને કોઈ આ કેબલથી કવર કરેલો છે. આગળ આવો. આ આખી અહીંયાથી તિરાડ પડે છે. આ તિરાડ આ રોડ લાઇનમાં આ આખી તિરાડ પડે છે, એટલે કદાચ ભવિષ્યમાં આ આખું બેસી જાય ને તો એની નવાઈ નથી. આખું બેસી જાય તો આ નવાઈ નથી આ લાઈન. આગળ હવે તમને મેં કુંડીઓ બતાવું, ચાલો. રસ્તા ઉપરના ગટર અને વરસાદની કુંડીઓની વાત કરીને બીજા એક દ્રશ્ય બતાવું જે અકસ્માતનું આમંત્રણ છે. આ આખો રોડ પહોળો કરવામાં આવ્યો છે અને આ રોડની વચ્ચોવચ્ચ જ છે, રોડની વચ્ચોવચ્ચ જ આ બનાવેલી છે. એનો સ્લોપ બી જોઈ લો, બરાબર? એની એક્ઝેક્ટ બાજુમાં બીજી છે. હવે કઈ વરસાદની કઈ એની કોને ખબર એ મને ખબર નથી, પણ એક્ઝેક્ટ રોડની વચ્ચોવચ્ચ છે એમ. અને રાત્રે અહીંયા કોઈ સ્ટ્રીટ લાઇટ મને આજુબાજુમાં દેખાતી નથી, એટલે જો કોઈ વ્યક્તિ આવે ને તો અહીંયાથી એની ગાડી ઉછળે ઉછળી શકે, ઉછળીને પડી શકે, એના હાથ ટાટિયા માથું ભાંગી શકે, કાર હોય તો સામેની સાઈડ બીજી કોઈ ગાડીમાં ઘૂસી શકે અને કોઈ વ્યક્તિનું મોત પણ થઈ શકે. અને આ બુદ્ધિ અહીં કોઈને બી પૂછા ને તો તમામમાં હશે, પણ આપણા એન્જિનિયરમાં કેમ નથી ને તે મને ખબર નથી પડતી. આ સૌથી મોટી મિસ્ટેક કહેવાય. આ ચાલુ રોડ છે, વિચાર કરો, આ ડિમોલેશન કરીને નવો રોડ બનાવવામાં આવ્યો છે અને રોડ ઉપર જ જો અહીંયા એક ચેમ્બર એ રોડ કરતાં ઉપર, આટલે બાજુમાં બીજી ચેમ્બર, તો આખી જિંદગી ખાલી રોડ અને ચેમ્બર ચેમ્બર જ રમ્યા કરવાનું છે. આ ડેવલપમેન્ટ કહેવાય ભાઈ? કઈ રીતનું ડેવલપમેન્ટ? આખા રોડ ઉપર આવી ચેમ્બરો છે અને બીજી ચેમ્બર છે તે અમુક નીચે છે, તે પણ તમને આગળ બતાવું. ચાલો, અહીંયા ચેમ્બર બનાવેલી છે અને આ ભૂવો પડેલો છે આટલો મોટો. આ બધી વસ્તુ જોઈને આ વાયરલ થાય ને ટ્વિટર પર, ઇન્સ્ટાગ્રામ પર, બીજા દેશના લોકો હસે પણ કે પોતાની જાતને વિશ્વગુરુ કહેવાવાળો દેશમાં આવું કેમ થાય એમ. અને આમાં બધા નેતા બદનામ થાય, જે લોકોની ભૂલ ના હોય તે પણ બદનામ થાય. આ અધિકારીની આડસાઈ છે. કેવો ભૂવો છે ભાઈ?
ભૂવો લોકો ફરવા માટે ખીણ જોવા બહાર જાય તો નવસારીમાં જ બહુ મોટો.
યુદ્ધ બુદ્ધ થાય તો ભરાઈ જવાય અંદર.
આ બંકર છે, બંકર. હાલમાં જ ખરેખર ગંભીર બાબત છે કે હાલમાં જ એક ગાડી સાઈડ પર દબાવવા જતા અચાનક નજર પડી.
હમ
ખરેખર પચાસ ટકા ગાડી આમાં ક્રોસ થઈને પલટી મારી જતી હતી.
અને તમે સ્ટાર્ટિંગથી ત્યાંથી એવા, કેવો રોડ છે આ? વચ્ચે તકલીફ છે, કુંડાળા કે
ગેમ રમવાની મોબાઈલ કરતાં એના કરતાં અહીંયા મજા આવે આમ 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 કરવાનું.
સુપર મારિયો? પણ તો બી સિરિયસનેસમાં એક નાગરિક તરીકે કેવું લાગે દિલ પર?
થાકી ગયા છીએ અમુક વસ્તુ જોઈને, કારણ કે નાગરિક તરીકે જોઈએ ને તો ઘણું દુઃખ અનુભવાય છે.
હમ
કારણ કે એક તરફ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક તંત્ર જવાબદાર હોઈ જ શકે કે ઘણીવાર એકબીજા પર ખો આપતા હોય છે, પણ જ્યાં પોતાના કામ કરવાની પ્રામાણિકતાની જો વાત કરતા હોઈએ તો એ પ્રામાણિકતા દરેક અધિકારી કે દરેક લેવલના લોકોએ, જે પણ કામ કરવાવાળો કોન્ટ્રાક્ટર હોય કે કોઈક અધિકારી હોય, તો એણે એ જગ્યા પર એ પોતાની પ્રામાણિકતાથી એ વસ્તુ રાખવી જોઈએ.
હમ
ખરેખર જે કામ કરનાર છે અથવા તો જે તંત્રનો અધિકારી છે, હું કોઈના પર આરોપ નથી મૂકતો, પણ આપણે કહીએ છીએ ને જે પણ કરીએ છીએ ને ફરી ફરીને આપણા સુધી આવે છે કે ક્યાંક જમીનમાં નાખેલું ઝેર, કોઈ કેમિકલ ફેક્ટરીનો માલિક છે જે જમીનમાં ઝેર ઉતારે છે, તો કાલે ઉઠીને કદાચ એ જ ઝેર એના પોતાના ઘરે બોરમાં જશે ને એના જ છોકરાઓને મોટી બીમારીઓ થવાની શક્યતા છે.
સાચી વાત.
તો પોતાના તરફથી કરેલું કંઈક ખોટું કાર્ય ફરી ફરીને, હું કર્મમાં માનું છું એટલે ફરી ફરીને પોતાના ઘરમાં જ આવે છે. તો બીજી બધી ખબર નથી, પણ કામ કરનારને અથવા તો કામ કરાવડાવનારે આનામાં પ્રામાણિકતા રાખવી જોઈએ, કારણ કે આ એક ગંભીર બાબત છે, કોઈકનો જીવ પણ જઈ શકે છે આમાં.
પ્રામાણિકતા રાખવી જોઈએ. હા, સોસાયટીઓ આજુબાજુમાંથી ચાલુ રોડ છે.
આપણે ભલે મજાક કરીએ છીએ, આપણને આ વસ્તુ મજાકની લાગે છે, ભુવાઓ પડે છે, પણ આ મૂળ રસ્તો છે સોસાયટીમાંથી બહાર આવવાનો.
હા,
ને હમણાં નજર સામે જ એક ભાઈએ બહુ જોરમાં બ્રેક મારી અને આમાં પડતા પડતા બચી ગયા.
અને એ જો સામે, હવે સામે તમે બોર્ડ વાંચો, મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના. હવે આ જે ભૂલ છે તે રીતસરની કોન્ટ્રાક્ટર અને સ્થાનિક એન્જિનિયરની ભૂલો છે. આમાં બદનામ મુખ્યમંત્રી થાય કે નહીં થાય?
આમાં કોઈક ચેમ્બર જેવું દેખાઈ રહ્યું છે આપણે જોઈએ છે તો, પણ ચેમ્બર પર ઢાંકણા જેવી કોઈ વસ્તુ નથી, ડાયરેક્ટ જ પુરાણ કરી દેવામાં આવ્યું ને એવું નજર સામે દેખાય છે.
હા, અને એનું કોઈ કન્સ્ટ્રક્શન નથી.
સો ટકા ઉપર કોઈ ઢાંકણ જેવું કાંઈ જ નથી, ડાયરેક્ટ જ માટી ધસી ગઈ છે જ્યાં ચેમ્બર જેવું દેખાઈ રહ્યું છે ત્યાં.
અને આવી જ્યારે બબાલ હોય ને ત્યારે જે મૂળ પ્રશ્ન હોય ને તે ડાયવર્ટ થઈને નેતાને રાજનીતિકરણ પર જતા રહે કે ભાઈ આ સરકારના રાજમાં આવું જ. પણ અહીંયા ભૂલ તો સ્થાનિક એન્જિનિયરની છે ને, કોન્ટ્રાક્ટરની છે ને.
હા, એટલે આમાં દરેક તંત્ર ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે હું ખોટો છું ને એટલે બીજો પણ ખોટાને હું ચલવી લઈશ, તો ક્યાંક ને ક્યાંક આ ચેન છે જે ચેન અટકવી જોઈએ, અને એ ચેન અટકવાની શરૂઆત તો હું કહું છું જે પણ અધિકારી પોતાનાથી કરી શકે.
હા, પોતાનાથી કરી શકે. ખૂબ સારી વાત કરી એમણે, ખૂબ સરસ વાત કરી. અમારા ભુવાદેવના દર્શન કર્યા તમે?
હા, જોયું ને.
કેવી બાબત કહેવાય
હવે વિકાસ તો થવો જોઈએ, પણ પ્રોપર પ્લાનિંગથી વિકાસ થવો જોઈએ. આ તો કેવું છે કે વેઠિયા વેઠિયા વાળ કરી કે કેવી પવન આવે ને ઉડી જાય એવી.
એવી? એટલે વિકાસ વિનાશ તરફ જતો હોય તેવું લાગે પછી આ.
વિકાસ જરૂરી છે, પણ થોડું સરકારે કે જે તે અધિકારી કે જે કોઈ કોન્ટ્રાક્ટર એ પબ્લિકના પૈસા વેસ્ટેજ નહીં જાય, પ્રોપર જગ્યાએ જે જગ્યાએ વપરાવા જોઈએ એ જગ્યાએ વપરાય એવી આશા રાખીએ.
હમ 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 તો આ જે ઢાંકણું જ નથી ને, એ જ એ જ હું કહું છું એમ કે કામ અડધું મૂકી દે છે એમાં તકલીફ થાય છે એમ.
ઢાંકણું જ નથી, ડાયરેક્ટ જુઓ, આજ બતાવો, ડાયરેક્ટ માટી ડાયરેક્ટ જતી રહી છે.
હા, આ જો આ બતાવો, માટી ડાયરેક્ટ આ ઉપરનો રસ્તાનો સ્લેબ બી જતો રહેલો છે કદાચ ભાઈ. ચાલ આજે તો અંદર ઉતરી જઈએ. આજે ભૂવામાં આપણે ઉતરી ગયા. હા ભાઈ, સાંધા, આ રસ્તો બી તૂટેલો છે, એ એ સાંધો બી તૂટેલો છે, આ જોઈ લો બરાબર. આ જો આ બધું આ મટીરિયલ આવું હોય, આ જો ને હાથથી તૂટી ગયું બે આંગળીથી, પછી ભૂવાના પડે તો શું પડે? ટંપોલો પડે.
આગળ તમને ગટરની કુંડીઓ બતાવશું, ચાલો. છાપરા રોડ ઉપર વચ્ચે રસ્તામાં ગટરના ઢાંકણાઓની જે વાત કરું છું, આ આ રીતના જે ઢાંકણાઓ છે, અહીંયા કોઈ સ્ટ્રીટ લાઇટ દેખાતી નથી એટલું યાદ રાખજો. અને આ ભરપૂર એક્સિડન્ટો, અને આ જે જવાબદારી છે ને તે રોડ બનાવનારની છે કે આનું લેવલ ઉપર લાવવાનું. આ લિટરલી ખાડો છે અને એક્સિડન્ટને આમંત્રણ આપે તેવા ખાડા અસંખ્ય છાપરા રોડ ઉપર છે, અસંખ્ય. આ એક અહીં આગળ બીજો, એની આગળ ત્રીજો, બંને સાઈડ કશે આ આ ગટરની કુંડી ઉપર તો કશે નીચે. એક્સિડન્ટ થવાના એક હજાર અને એક પર્સન્ટ ચાન્સીસ આની અંદર છે, કેમ કે આમાં જ્યારે ગાડીનું ટાયર પડે એટલે બેલેન્સ બગડે. અને અહીંયાથી રોજના હજારો લાખો નાગરિકો પોતાના બાળકોને સ્કૂલે મૂકવા માટે, વિદ્યાર્થીઓ કોલેજ જવા માટે રોજ જાય છે અને રોજ હેરાન થાય છે, રોજ. બીજું, શહેરમાં લઈ જાઉં છું અને ત્યાં આ ખાડા પડેલા ઢાંકણાઓ એટલે આ કુંડીઓ, એમાં જે ખાડો હોય છે તે ગેપ કેવી રીતના પૂરે તે તમને પદ્ધતિ હું બતાવું છું. ચાલો, છાપરા રોડ ઉપર પેલી વરસાદી અને ગટરના જે ચેમ્બરો કે વચ્ચે રોડ વચ્ચે જે કુંડીઓ બને ઢાંકણા માટેની, તે તમને બતાવી કે એવા ખાડા અહીંયા શહેરમાં પણ છે. આપણે આ સેન્ટ્રલ બેંકથી જૂના થાણા એટલે સયાજી લાઇબ્રેરી તરફ જવાનો રોડ છે, ત્યાં વચ્ચે પણ આવી ચેમ્બરો હતી. અને હું ખરેખર જવાબદાર અધિકારીને કહીશ, મહાનગરપાલિકાના સર્વજ્ઞ સત્તાધીશને કહીશ, કમિશનર સાહેબને કહીશ કે સાહેબ, તમારા એન્જિનિયરને મહેરબાની કરીને પૂછજો, મહેરબાની કરીને કે આવી જે ગટરની ચેમ્બરો હોય, જે ઢાંકણાઓ હોય, એ ઢાંકણાઓમાં બ્લોક પેવરિંગ કરીને આખું બ્લોક કરીને શું સાબિત કરવા માંગે છે અને આ એન્જિનિયરિંગ કઈ પદ્ધતિનું છે? આ ખાલી આટલે નથી, આખી જે કુંડી હતી એ ઢાંકણા ઉપર આજુબાજુ બ્લોક નાખીને એને પેક કરી દીધી. એટલે પાછી જો કંઈ અંદર પ્રોબ્લેમ આવે, કોઈ મિસ્ટેક થાય તો શું આખું એને ખોદી નાખવાનો છે રોડને, આ કુંડીને આ બ્લોક કાઢવાના છે? આ સિસ્ટમ ક્યાંથી લાવ્યા અને કોની આજ્ઞાથી આ બધું થાય? મેં તમને આગળ બી એક બતાવી દઉં, સેમ વસ્તુ અહીંયાથી રહી છે, ત્યાં પાછળ બી એ જ વસ્તુ થઈ, આગળ પણ એ જ વસ્તુ થાય છે. જે ગટરની ચેમ્બરો છે રસ્તાની વચ્ચે, એમાં બ્લોક પેવરિંગ કરવાનો ધંધો કોણ કરે યાર? અને આ બહુ સિરિયસ છે, આ બુદ્ધિનું પ્રદર્શન છે. નવસારીનું નામ બદનામ થાય આવી કે આવી ટેકનોલોજી કોણ લાવે? આ આ બ્લોક આવી રીતના ફિટ કરીને શું ફાયદો છે? કઈ પદ્ધતિના કઈ પદ્ધતિ આ વાપરેલી છે? કોણ વાપરે આવું? આ આને કઈ પદ્ધતિ કહેવાય?
એ તો મહાનગરપાલિકાની ડિઝાઇન છે ભાઈ. આ જ્યારે ગટરનું ઢાંકણ ખોલવાનું રિપેર કરે ત્યારે શું કરશે તે વિચાર.
ખોદી નાખવાનું આખું.
હા, પછી પછી શું કરે?
આવું નોલેજ એન્જિનિયરો પાસે કેમ નથી યાર?
બહુ બહુ ભણેલા બહુ ને એટલે આપણું કામ નહીં મળે ભાઈ.
આવાને નોકરી કરવા દેવાય?
રાખવાવાળા જાણે ભાઈ.
ભાઈ, કેવી છે ચેમ્બર?
હા, આજે જ ભરાયેલું છે, નહીં તો એટલું બધું ખાડું હતું ને, ડેલી એક્સિડન્ટ થતા અહીંયા.
હા, પણ હવે આમાં આમાં જો કઈ ફોલ્ટ આવે તો શું કરવાનું?
બોર્ડ આવે તો હવે હાથ ઉપર કરી દેવાનો, બીજું શું ને.
એટલે આ કેવું છે?
કેમ છો? ઓળખો કે નહીં મને?
મેં તમને ઓળખું, પણ આમાં પાછો ફોલ્ટ આવે તો ખોદવાનું કેવી રીતના?
કઈ તો ગટર તોડી જ નાખવાનું, ઢાંકણ નવું જ નાખવાનું છે હવે તો.
ગટર તોડી જ નાખવાની અને ઢાંકણ નવું લખવાનું. એટલે કમિશનર સાહેબ, આ બધી બાબત ગંભીર છે. રોડની ક્વોલિટી તમે જોઈ લીધી, ઢાંકણો બેસાડવાની રીત તમે જોઈ લીધી. આપણે કરોડો રૂપિયા ખર્ચીને ટાઉન પ્લાનિંગને ઊભું કરતા છે. આ શહેરને સારી શોભા અને સારી દિશા આપવાની છે અને શહેરને શોભનીય બનાવવું હોય ને તો શહેરના નાગરિકોની સુરક્ષા જરૂરી છે. અને આવા ચેમ્બરોમાં પડીને જો કોઈનું મોત થાય ને તો એ શરમજનક કહેવાય. આ આ કઈ આ કઈ પદ્ધતિ છે યાર? આ કાલથી ટેકનોલોજી કોણ, આ એન્જિનિયરો કોણ છે પહેલા તો મને એ જણાવો. કયા એન્જિનિયર કઈ કોલેજમાંથી આ બુદ્ધિ લઈને આવ્યો કે ગટરના જે ઢાંકણા હોય તેનો ખાડો પૂરવા માટે તમે બ્લોક નાખી દેશો એમ? કોણ લાવે આ પદ્ધતિ, કોણ લાવે મને જણાવજો. આભાર.